સૂત્રો જણાવી રહ્યા છે, ખાવડાના આર ઇ પાર્કની જૂની લેબર કોલોની વિસ્તારમાંથી ગાંજો વેચતો એક શખ્સ ઝડપાયો હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. ત્યારે આ બનાવ અંગે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ એલસીબીની ટીમ ડ્યુટી પર હતી તે સમયે તેમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે ખાવડાના આર ઇ પાર્કમાં જૂની લેબર કોલોનીમાં મધર્સ કિચન નામની દુકાનમાં કોઈ ઈસમ ગાંજાનું વેચાણ કરી રહ્યો છે. મળેલ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને હકીકતવાળા સ્થળ પર રેડ પાડી હતી, જે દરમિયાન અહીંથી ગાંજાનો જથ્થો નીકળી પડ્યો હતો. વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન પોલીસે અહીંથી માદક પદાર્થ ગાંજાનો જથ્થો બે પોઈન્ટ ત્રણ એક પાંચ ગ્રામ કિંમત રૂપિયા ત્રેવીસ હજાર એકસો પચાસ સહિત કુલ પિચોતેર હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ કબજે કરી આરોપી ઈસમની ધરપકડ કરી હતી. પોલીસે પકડાયેલ શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ આરંભી છે.